નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે વનસ્પતિના વિવિધ ભાગો વિશે અભ્યાસ કરીએ છીએ. વનસ્પતિ મુખ્યત્વે ત્રણ પ્રકારે હોય, કાં તો એ છોડ પ્રકારે હોય, ક્ષુપ પ્રકારે હોય, કાં તો વૃક્ષ પ્રકારે હોય. તો અહીં આગળ મેં વનસ્પતિના પાંચ પ્રકારો લખેલા છે. નાનામાં નાનો છોડ, એના પછી આવશે ક્ષુપ, પછી વૃક્ષ, પછી આવશે ભૂપ્રસારી વનસ્પતિ અને એના પછી વેલા. તો અહીં આગળ લખેલા પાંચ પ્રકાર, એનો તફાવત શું હોય તો એની ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ અહીં આગળ છોડ, પછી આવશે ક્ષુપ, એના પછી વૃક્ષ. આ ત્રણેય વનસ્પતિ એકબીજાથી કઈ રીતના અલગ પડશે તો એના વિશે ચર્ચા કરીએ. સૌથી પહેલાં આવશે છોડ. તો છોડ એની ઊંચાઈ કેટલી હોય? તો છોડની ઊંચાઈ એ 2 ફૂટ અથવા એના કરતાં ઓછી હોય. એટલે 2 ફૂટ અથવા કે એના કરતાં ઓછી ઊંચાઈ હોય તેવી વનસ્પતિને છોડ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આવશે 2 ફૂટ કરતાં ઓછી ઊંચાઈ ધરાવતી વનસ્પતિ. 2 ફૂટ કે તેનાથી ઓછી ઊંચાઈ ધરાવતી હોય તેવી વનસ્પતિને શું કહેવાય? છોડ તરીકે ઓળખવામાં આવે છે. હવે તેના પ્રકાંડ કેવા છે? તો પ્રકાંડ નબળા હશે. એટલે છોડનું જે પ્રકાંડ હશે એ એટલું પ્રકાંડ એ સખત હશે નહીં, પ્રકાંડ નબળું હશે. એના પછી જોઈએ ક્ષુપ. ક્ષુપ એટલે શું? તો ક્ષુપ એની ઊંચાઈ હશે 12થી 15 ફૂટ. 12થી 15 ફૂટ સુધીની ઊંચાઈ ધરાવતી વનસ્પતિ, જેને શું કહેવાય? જેને ક્ષુપ તરીકે ઓળખવામાં આવે છે. આ ક્ષુપ એનું પ્રકાંડ કેવું હશે? તો છોડ કરતો પ્રકાંડ એ સખત આવેલું હશે. ક્ષુપનું પ્રકાંડ છોડ કરતાં સખત હોય છે. બીજું, ક્ષુપ એ છોડ કરતો કેવી મોટી વનસ્પતિ હશે, જ્યારે વૃક્ષ કરતો નાની વનસ્પતિ હશે. આ ક્ષુપ છોડ કરતાં વધુ ઊંચાઈ ધરાવે છે, જ્યારે વૃક્ષ કરતાં ઓછી ઊંચાઈ હોય છે, ઓછી ઊંચાઈ હોય છે. અને એના પછી આવશે વૃક્ષ, એટલે વિશાળ વૃક્ષ. વિશાળ વનસ્પતિ હોય તો એને વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે, જેની ઊંચાઈ કેટલી હશે? તો 15 ફૂટ કરતાં વધુ ઊંચાઈ આવેલી હોય છે. તો અહીંયા આગળ 15 ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિને વૃક્ષ કહે છે. ચલો, વૃક્ષ એનું પ્રકાંડ કેવું હશે? જાડું હશે અને સખત હશે, એટલે કે મજબૂત હશે. વૃક્ષનું પ્રકાંડ જાડું અને મજબૂત આવેલું હોય છે. હવે વૃક્ષનું પ્રકાંડ કેવું? જાડું અને મજબૂત હોય છે. વૃક્ષને અલગ અલગ શાખાઓ આવેલી હોય છે. વૃક્ષ પર અલગ અલગ શાખા એટલે કે ડાળીઓ, શાખાઓ આવેલી હોય છે. જો આ ત્રણેય એની મૂળની વાત કરીએ તો છોડના મૂળ કેવા હોય? નાના હોય છે. એના પછી ક્ષુપ, તો છોડ કરતો એ વધુ વિકસિત મૂળ જોવા મળે છે. અને વૃક્ષ, તો વૃક્ષના મૂળ જમીનમાં દૂર અંદર સુધી ગયેલા હોય છે. એટલે શું આવશે? વૃક્ષના મૂળ જમીનમાં અંદર સુધી ફેલાયેલા હોય છે. તો આ એના તફાવતના મુદ્દા લખ્યા. આ વનસ્પતિ એ આ રીતના અલગ પડશે. પહેલાં જોઈએ છોડ, તો 2 ફૂટ કરતાં ઓછી ઊંચાઈ ધરાવતી વનસ્પતિ હોય તો એને છોડ કહે છે. છોડના પ્રકાંડ કેવા હશે? પ્રકાંડ હશે નબળા. અને મૂળ, તો મૂળ એ જમીનમાં ઊંડે સુધી ફેલાયેલા નથી, ઉપરની સપાટી ઉપર જ ફેલાયેલા હોય છે. જો આપણે છોડના ઉદાહરણ જોઈશું તો છોડના ઉદાહરણ બારમાસી અને ગલગોટો. તો અહીંયા આગળ એ છોડના ઉદાહરણ છે. છોડના ઉદાહરણ કયા આવશે? બારમાસી અને ગલગોટો, કે જેમની ઊંચાઈ કેટલી હોય? 2 ફૂટ કરતો ઓછી હશે. એના પછી ક્ષુપ. ક્ષુપ એટલે શું? તો જે 12થી 15 ફૂટ સુધી ઊંચાઈ ધરાવતી વનસ્પતિ હોય, એનું પ્રકાંડ કેવું હોય? તો છોડ કરતો મજબૂત હશે, સખત, જ્યારે વૃક્ષ કરતો નબળું હશે. જે વનસ્પતિ એ વધુ ઊંચાઈ ધરાવતી હોય નહીં તો તેને શું કહેવાય? ક્ષુપ કહે છે. ક્ષુપનું ઉદાહરણ કયું આવશે? તો જાસૂદ અને કરેણ.
જાસૂદ અને કરેણ, આ બંને વનસ્પતિ જેને ક્ષુપ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી આવશે વૃક્ષ. તો 15 ફૂટ કરતાં વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિ હોય તો એને વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. એનું પ્રકાંડ કેવું હોય? જાડું અને મજબૂત, મજબૂત એટલે સખત આવેલું હોય છે. વૃક્ષ પર અલગ અલગ શાખાઓ આવેલી હોય અને વૃક્ષ એના જે મૂળ હોય એ જમીનમાં દૂર સુધી પથરાયેલા હોય છે. વૃક્ષના મૂળ જમીનમાં અંદર સુધી ફેલાયેલા હોય છે. હવે એના ઉદાહરણની વાત કરીએ તો આવશે લીમડો, જાંબો, આસોપાલવ વગેરે એ વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આગળ આ લીમડો, જાંબુ, આસોપાલવ એ વનસ્પતિ એ 15 ફૂટ કરતાં વધુ ઊંચાઈ ધરાવે, સાથે એનું પ્રકાંડ કેવું હોય? ખૂબ મજબૂત હોય અને એના મૂળ એ જમીનમાં અંદર સુધી ફેલાયેલા હોય છે. તો અહીં આગળ છોડ, વૃક્ષ અને ક્ષુપ વિશે માહિતી મેળવી. હવે બીજા બે અન્ય પ્રકાર આવશે, જે આવશે ભૂપ્રસારી વનસ્પતિ અને આવશે વેલા. તો એની પણ ચર્ચા કરીએ. તો હું અહીં આગળ લખું ભૂપ્રસારી વનસ્પતિ, ભૂપ્રસારી વનસ્પતિ અને એના પછી આવશે વેલા. ભૂપ્રસારી વનસ્પતિ એટલે શું? કે જે વનસ્પતિ એનું પ્રકાંડ ટટ્ટાર રહી શકે એવું હોય નહીં, એટલે તે વનસ્પતિ શું કરશે? જમીન ઉપર આગળ ને આગળ ફેલાશે, જમીન ઉપર જ પથરાશે. તો એ વનસ્પતિને શું કહેવાય? ભૂપ્રસારી વનસ્પતિ. અહીંયા આગળ ભૂ એટલે થશે જમીન અને પ્રસારી એટલે તેના ઉપર તેનું પસરણ, એટલે શું કહેવાય? ભૂપ્રસારી વનસ્પતિ. જે વનસ્પતિ હોય જમીન ઉપર આડી પથરાશે તો એને કહેવાય ભૂપ્રસારી વનસ્પતિ. તો જે વનસ્પતિ જમીન ઉપર પ્રસરણ પામે તેને ભૂપ્રસારી વનસ્પતિ કહે છે. જે વનસ્પતિ એ જમીન ઉપર પથરાય તો એને શું કહેવાય? ભૂ વનસ્પતિ કહે છે, ભૂપ્રસારી વનસ્પતિ કહે છે. હવે આગળ જોઈએ વેલા. વેલા એટલે શું? તો એવી વનસ્પતિ કે જેનું પ્રકાંડ એ એકદમ નબળું આવેલું હોય, એટલે પોતાના પ્રકાંડ ઉપર તે આશરો લઈ શકે નહીં. એટલે એ શું કરશે? પ્રકાંડ નબળું હોવાને કારણે બીજી અન્ય વનસ્પતિ અથવા બીજી અન્ય વસ્તુનો આધાર લઈ અને તેના ઉપર વિકાસ પામશે, એટલે એને કહેવાય વેલા. તો જે વનસ્પતિને પ્રકાંડ નબળું હોય, પ્રકાંડ નબળું હોય અને અન્ય વનસ્પતિ કે વસ્તુનો આધાર લઈ તેના પર વિકાસ પામે, તેના પર વિકાસ પામે તેને વેલા કહે છે. તો જે વનસ્પતિ એનું પોતાનું પ્રકાંડ નબળું હોય, જેના કારણે ટટ્ટાર રહી શકે નહીં, તો એ શું કરશે? બીજી વનસ્પતિ હોય અથવા બીજી કોઈ વસ્તુ હોય તેનો આધાર લઈ અને તેના પર વિકાસ પામશે, તો તેને શું કહેવાય? વેલા તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં આગળ ઉદાહરણ જોઈશું, ભૂપ્રસારી વનસ્પતિ. તો એનું ઉદાહરણ કયું આવશે? જમીન ઉપર પથરાય એ વનસ્પતિ. તો ઉદાહરણ આવશે ફુદીનો. ફુદીનો આ વનસ્પતિ શું કરશે? જમીન ઉપર આગળ આગળ પથરાઈ જશે. બીજું વેલા. તો જે વનસ્પતિનું પ્રકાંડ નબળું હોય એટલે બીજાનો આશરો લઈ અને તેના પર વિકાસ પામે તો તેને વેલા કહે છે. વેલા આપણે જોયા હશે, કારેલાનો વેલો. આપણે આવા અલગ અલગ વેલા જોયેલા હશે. એ વેલા શું કરશે? બીજાનો આશરો લઈ અને એના ઉપર વિકાસ પામશે. તો એ આગળ વનસ્પતિ મુખ્યત્વે 5 સ્વરૂપે જોવા મળશે. એક આવશે છોડ, ક્ષુપ, વૃક્ષ, ભૂપ્રસારી વનસ્પતિ અને વેલા. તફાવતની દ્રષ્ટિએ શું શું અંતર હોય આ બધામાં એની આપણે ચર્ચા કરી. કે છોડ હોય તો એ 2 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવતો હોય, બારમાસી અને ગલગોટો. ક્ષુપ હોય તો 12થી 15 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવશે, એમાં ઉદાહરણ આવશે જાસૂદ અને કરેણ. વૃક્ષ હોય તો 15 ફૂટ કરતો ઊંચું હશે, જેનું થડ કેવું હશે? મજબૂત અને સખત હશે અને મૂળ એ જમીનમાં અંદર સુધી વિસ્તરણ પામેલો હશે. પછી આવશે ભૂપ્રસારી વનસ્પતિ કે જે જમીન ઉપર પથરાય, દાખલા તરીકે ફુદીનો. અને પછી આવશે વેલા કે જે ટટ્ટાર રહી શકશે નહીં, અને ટટ્ટાર ના રહે એટલે શું કરશે? બીજી વસ્તુ અથવા બીજી વનસ્પતિનો આશરો લઈ અને તેના ઉપર તે વિકાસ પામશે, તો એને કહેવાય વેલા. તો એ આગળ મુખ્ય 5 પ્રકાર હતા, એનો તફાવત આપણે જોયો. હવે આગળ એ વનસ્પતિ એના અલગ અલગ ભાગોની ચર્ચા કરીશું. મુખ્ય ભાગ કયા આવશે? 3. એક હશે મૂળ, પ્રકાંડ અને પર્ણ. અને જો એનો ચોથો ભાગ હોય જે એનો પ્રજનન ભાગ તરીકે ઓળખવામાં આવે છે, તો એ છે વનસ્પતિનું પુષ્પ. તો આપણે હવે શરૂઆત એ મૂળથી કરીશું. મૂળ, તેના કાર્યો અને તેના અલગ અલગ ભાગ એટલે અલગ અલગ પ્રકાર વિશે ચર્ચા કરીએ. તો ચલો હવે આગળ મૂળ વિશે અભ્યાસ કરીએ. મૂળ, એના કાર્યો અને એના પ્રકારો વિશે જોઈએ.
મૂળ. મૂળનું કાર્ય શું? તો પહેલાં એના કાર્યો. મૂળ એ વનસ્પતિને શું કરશે? જમીન સાથે મજબૂતાઈથી જકડી રાખશે. એટલે મૂળ વનસ્પતિને જમીન સાથે મજબૂતીથી જકડી રાખશે. મૂળનું કાર્ય શું આવશે? તો એ વનસ્પતિને જમીન સાથે મજબૂતીથી જકડી રાખશે. બીજું કાર્ય, મૂળ એ જમીનની અંદરથી પાણી અને પોષક તત્વો એનું શોષણ કરી અને તેનું પ્રકાંડ દ્વારા વહન પામી અને પર્ણો સુધી મોકલશે અને પર્ણો એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવશે. તો મૂળનું બીજું કાર્ય શું આવશે? તો જમીનમાં રહેલ પાણી અને પોષક તત્વોનું શોષણ કરશે. તો એ આગળ લખીએ, મૂળ જમીનમાંથી પાણી અને પોષક તત્વો નું શોષણ કરશે. મૂળ જમીનમાંથી પાણી અને પોષક તત્વોનું શોષણ કરશે અને શોષણ કરી ક્યાં મોકલશે? પ્રકાંડ મારફતે પર્ણોમાં મોકલશે અને ત્યાં એ સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિ શું કરશે? પોતાનો તૈયાર ખોરાક બનાવશે. એના પછી એ પર્ણોમાં તૈયાર ખોરાક વનસ્પતિ બનાવશે. હવે એ બાકીનો ખોરાક એ વનસ્પતિ શું કરશે? તો જે વૃક્ષ હોય એના અલગ અલગ ભાગમાં મોકલશે. તૈયાર ખોરાક એ અલગ અલગ ભાગમાં જશે. હવે એ ખોરાક એ પ્રકાંડ મારફતે પાછો મૂળમાં આવશે અને મૂળમાં એ ખોરાક એ સંગ્રહ પામશે. એટલે કેટલાક એવા મૂળ હોય કે જે પ્રકાંડ તરીકે ઓળખાય. તો કયા આવશે? અહીં આગળ સુરણ અને પછી બટાકા, શક્કરિયા. તો એ મૂળમાં શું હોય? વનસ્પતિ જે તૈયાર ખોરાક બનાવેલો હોય એ તૈયાર ખોરાકનો સંગ્રહ ક્યાં આગળ થશે? મૂળમાં. અને મૂળ એ ખાવા લાયક હશે. તો એ આગળ લખીએ, વનસ્પતિનો તૈયાર ખોરાક મૂળમાં સંગ્રહ પામશે. મૂળમાં સંગ્રહ પામશે, તેને ખોરાક તરીકે ઉપયોગમાં લઈ શકાય છે.
જે એક પ્રકારે શું કહેવાય? પ્રકાંડ તરીકે ઓળખવામાં આવે છે. મૂળ એ વનસ્પતિનો તૈયાર ખોરાક એ નીચે શું કરશે? સંગ્રહ કરશે. દાખલા તરીકે બટાકા, શક્કરિયા હોય, સુરણ, તો એ સંગ્રહ પામશે. એક મૂળ એનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકાય છે. હવે આ મૂળના કાર્યો હતા. પહેલું કાર્ય શું આવશે? તો મૂળ એ વનસ્પતિને જમીન સાથે જકડી રાખશે. એના પછી બીજું કાર્ય, તો જમીનમાંથી પાણી અને પોષક તત્વો એનું શોષણ કરી અને વનસ્પતિના વિવિધ ભાગોમાં મોકલાશે. હવે પાણી અને ખનિજ તત્વો અથવા પોષક તત્વો એ વનસ્પતિના પર્ણમાં જશે અને વનસ્પતિના પર્ણને એ વનસ્પતિનું રસોડું તરીકે ઓળખવામાં આવે છે. પર્ણમાં વનસ્પતિનો પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક તૈયાર થશે. તૈયાર ખોરાક એ પાછો પ્રકાંડ મારફતે શું થાય? અમુક ખોરાક એ મૂળમાં સંગ્રહિત થશે, જેને આપણે ખાવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. બટાકું હોય, શક્કરિયું હોય, સુરણ વગેરે એના ઉદાહરણ છે. હવે આ મૂળના પ્રકાર વિશે ચર્ચા કરીએ. મૂળના પ્રકાર એમાં તંતુ મૂળ આવશે અને એક આવશે સોટી મૂળ. તો હું અહીંયા આગળ એના પ્રકાર લખું. મૂળના પ્રકાર કયા આવશે? તો એક આવશે તંતુ મૂળ અને બીજી બાજુ આવશે સોટી મૂળ. અને ત્રીજો એક પ્રકાર હોય જેને કહેવાય પાર્શ્વ મૂળ. પાર્શ્વ મૂળ એટલે શું? તો વનસ્પતિ એના મૂળ ઉપર બીજા નાના નાના કેટલાક મૂળ આવેલા હોય છે, જેને મૂળ રોમ તરીકે ઓળખાય. નાના નાના મૂળ આવેલા હોય તો તેને શું કહેવાય? પાર્શ્વ મૂળ કહે છે. તો અહીં આગળ આપણે તંતુમૂળ અને સોટી મૂળના ઉદાહરણ જોઈએ. તંતુમૂળ એટલે શું? તો જે વનસ્પતિનું મૂળ એ માત્ર જમીનની ઉપર જ પથરાયેલું હોય, જમીનની ઊંડે સુધી ગયેલું હોય નહીં, તો તેને શું કહેવાય? તંતુમૂળ તરીકે ઓળખવામાં આવે છે. વનસ્પતિનું મૂળ જમીન પર જ પથરાયેલું હોય, એટલે કે જમીનની અંદર સુધી વિસ્તરેલું હોતું નથી, વિસ્તરેલું હોતું નથી. એટલે આ તંતુમૂળ જે વનસ્પતિમાં હોય તે વનસ્પતિને જમીનથી ખેંચીએ તો ઝડપી એ બહાર આવી જશે. કેમ? તો એના તંતુમૂળ એ જમીનમાં અંદર સુધી વિસ્તરેલા હોતા નથી, ફક્ત બહારની સપાટી ઉપર જોવા મળે છે. તો તંતુમૂળ એ એકદરી વનસ્પતિમાં જોવા મળશે. એકદરી વનસ્પતિમાં શેનો શેનો સમાવેશ થશે? તો મકાઈ અને ઘાસ. તો તંતુમૂળ એ એકદરી વનસ્પતિમાં જોવા મળશે, એકદરી વનસ્પતિ.
એના ઉદાહરણ મકાઈ અને બીજું ઉદાહરણ આવશે ઘાસ. તો મકાઈ અને ઘાસ એ વનસ્પતિને જો તમે ખેંચશો તો ઝડપી જમીનની બહાર આવશે. કેમ? તો એના જે આ તંતુમૂળ હોય એ ફક્ત જમીનની ઉપરની સપાટી પર પથરાયેલા હોય, જે ઊંડે સુધી ગયેલા હતા નથી, એટલે ઝડપી અને જમીનથી દૂર કરી શકાય છે. એના પછી આવશે સોટીમૂળ. તો સોટીમૂળ જમીનમાં ઊંડે સુધી પથરાયેલા હોય છે, ઊંડે સુધી પથરાયેલા હોય છે. અને આ મૂળ એને ઝડપથી વનસ્પતિ છૂંટી એટલે જમીનથી દૂર કરી શકાતી નથી. કેમ? તો એ મૂળ એ જમીનમાં ઊંડે સુધી પથરાયેલા હોય છે. સોટી મૂળમાં મુખ્ય મૂળ આવેલું હોય છે, તેની પાસે ઘણા નાના પાર્શ્વમૂળો ગોઠવાયેલા હોય છે, પાર્શ્વમૂળ ગોઠવાયેલા હોય છે. તો આ જે સોટી મૂળ હોય એની વચ્ચે એક મુખ્ય મૂળ આવેલું હોય જે જમીનમાં ઊંડે સુધી વિસ્તરણ પામશે અને એની બાજુમાં ઘણા બધા નાના નાના પાર્શ્વમૂળ આવેલા હોય છે. તેથી આ જે સોટી મૂળવાળી વનસ્પતિ હોય જમીનમાં તેની પકડ કેવી મજબૂત બનાવશે, જેથી ઝડપી એને છૂંટી શકાશે નહીં. તો સોટી મૂળ એના ઉદાહરણ કયા કયા આવશે? તો એ દ્વિદળી વનસ્પતિમાં જોવા મળશે. કઈ વનસ્પતિમાં? સોટી મૂળ એ દ્વિદળી વનસ્પતિમાં જોવા મળે છે, જેનું ઉદાહરણ બારમાસી અને ધતુરો છે. બારમાસી ને ધતુરો, કે જેના મૂળ કેવા હશે? જમીનમાં ઊંડે સુધી વિસ્તરેલા હશે. ચલો ફરી એકવાર મૂળની ચર્ચા કરીએ. તો મૂળની ચર્ચા કરીએ તો એમાં બે ભાગ પડશે. એક હશે મૂળના કાર્યો અને બીજા હશે મૂળના પ્રકાર. તો મૂળના કાર્યો કયા કયા હશે? તો મૂળ એ વનસ્પતિને શું કરશે? જમીન સાથે જકડી રાખશે. પછી એનું બીજું કાર્ય, જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો અથવા પોષક તત્વોનું શોષણ કરશે. તો અહીં આગળ આકૃતિમાં દર્શાવેલું છે, જ્યાં વાદળી ટપકા કરેલા છે તે શું? પાણીના કણો, અને જે લાલ રંગ છે પોષક તત્વો. તો મૂળ એ જમીનમાંથી પાણી અને પોષક તત્વોને શું કરશે? ખેંચી અને વનસ્પતિના અલગ અલગ ભાગ તરફ મોકલશે. હવે પાણી અને પોષક તત્વો એ પર્ણમાં આવશે અને પર્ણમાં એ સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિ શું કરશે? પોતાનો ખોરાક જાતે બનાવશે, જેને કહેવાય પ્રકાશ સંશ્લેષણ. પોતાનો ખોરાક જાતે બનાવી અને તે ખોરાક એ વનસ્પતિના અન્ય ભાગમાં મોકલશે. આના પછી જોઈએ મૂળ એના બે પ્રકાર, એક આવશે તંતુમૂળ, બીજું આવશે સોટીમૂળ. પાર્શ્વમૂળ હોય, પાર્શ્વમૂળ એટલે શું? તો જે નાના નાના મૂળ વિકાસ પામશે એને કહેવાય પાર્શ્વમૂળ. તંતુમૂળ, વનસ્પતિના મૂળ જમીન પર જ પથરાયેલા હોય, એટલે કે જમીનની અંદર સુધી વિસ્તરેલું હોતું નથી. જમીનની બાહ્ય સપાટી હોય પ્રથમ સ્તર, ત્યાં સુધી એ વિસ્તરેલા હોય છે. એકદરી વનસ્પતિ, એનું ઉદાહરણ આવશે મકાઈ અને ઘાસ. જો આ વનસ્પતિને છૂંટશું તો જમીનથી ઝડપથી દૂર થઈ શકશે. એના પછી આવશે સોટીમૂળ. સોટીમૂળ એ જમીનમાં ખૂબ ઊંડે સુધી દાખલ થાય છે અને સોટીમૂળમાં એક મૂળ મુખ્ય હોય અને એની બાજુમાં ઘણા નાના પાર્શ્વ મૂળો આવેલા હોય છે. તેથી આ જે વનસ્પતિ હોય દ્વિદળી વનસ્પતિ, બારમાસી ધતુરો, તેમની પકડ એ જમીન સાથે કેવી હોય? મજબૂત હોય, એટલે એને ઝડપથી જમીનથી દૂર કરી શકાય નહીં. હવે જો આકૃતિ દોરીએ તો તંતુમૂળ આ રીતના વનસ્પતિ હશે. તંતુમૂળ, તેના મૂળ કઈ રીતના પથરાયેલા હશે? મૂળ નાના નાના મૂળ હશે અને જે આ રીતના જમીનની ફક્ત ઉપરની સપાટી ઉપર જ આવેલા હશે, તો એને શું કહેવાય? તંતુમૂળ. જ્યારે જો સોટીમૂળનું ઉદાહરણ લઈએ તો આ રીતના જે વનસ્પતિ પથરાયેલી હોય તે વનસ્પતિ શું હશે? જમીનમાં ઊંડે સુધી એક મુખ્ય મૂળ આવેલું હશે અને એની બાજુમાં આ રીતના નાના નાના પાર્શ્વ મૂળો આવેલા હોય, જેના કારણે વનસ્પતિ એ જમીન સાથે પોતાની પકડ કેવી મજબૂત બનાવશે, તો એને કહેવાય સોટીમૂળ. તો અહીં આગળ આપણે મૂળના કાર્યો અને એના પ્રકાર વિશે ચર્ચા કરી. હવે આગળ પ્રકાંડ, પર્ણ અને પુષ્પ વિશે ચર્ચા કરીશું.